અદાણી પોર્ટ મુન્દ્રામાં દરિયામાં પુરાણ કરી અદાણીએ જમીન બનાવી. દરિયાઈ સૃષ્ટિને ખૂબ મોટું નુકસાન થયું, સરકાર ચૂપ. અનેક પ્રકારના મૂંગા પથ્થરો, ટેકરીઓ જેવી કુદરતી સંપદાઓને ખતમ કરી સીઆરઝેડના અનેક નિયમો તોડ્યા, ખૂબ મોટું નુકસાન કર્યું. અગાઉ પણ ચેરિયા નિકંદનની બાબતમાં એનજીટીએ ખૂબ જ મોટો દંડ ફટકારેલો હતો, પરંતુ કૂતરાની પૂંછડી વાંકીની વાંકી જ રહી. સ્થાનિક માછીમારો, ખેડૂતો અને પશુપાલકોને ખૂબ જ મોટું નુકસાન થયું. નરેન્દ્ર મોદીના ખાસ હોવાથી બધી જ છૂટછાટ મળી. પ્રકૃતિને નુકસાન કરનારાઓ વિરુદ્ધ કાયદો કામ કરશે કે પછી આમ જ આપણે કુદરતી સંપદાઓ નષ્ટ કરતા રહેશું? નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. Awaz janta kiનો હંમેશા પ્રયાસ રહ્યો છે કે લોકોને લગતા જે મુદ્દા હોય એની ચર્ચા કરવામાં આવે. આજે Awaz janta kiની ટીમ મુન્દ્રા આવી છે અને મુન્દ્રામાં જે અદાણીનો પોર્ટ બનેલો છે એ પોર્ટ બનાવવામાં કેવી કેવી ગેરરીતિઓ થઈ છે એના બાબતે આપણી સાથે વાત કરવા માટે આજે મુન્દ્રાના અગ્રણી છે ઇબ્રાહીમભાઈ તુર્ક. ઇબ્રાહીમભાઈ, સ્વાગત છે તમારું.
નમસ્કાર દત્તેશભાઈ.
ઇબ્રાહીમભાઈ, જે પોર્ટ બન્યો છે મુન્દ્રાનો, બહુ જ મોટો પોર્ટ બનેલો છે અને વિશ્વમાં ખ્યાતિ પ્રાપ્ત છે, પરંતુ એ પોર્ટ બનાવવામાં અદાણીએ ક્યાંક ને ક્યાંક જમીન દરિયાપુરી અને જમીન પેદા કરી છે. શું આખો મુદ્દો છે, જરા અમારા દર્શકોને તમે સમજાવી શકો તો?
જી બિલકુલ દત્તેશભાઈ, અહીંયા વિશ્વનો સૌથી મોટો ગણી શકાય અને એશિયામાં બહુ મોટો જે કહેવાય છે અદાણી પોર્ટ, એ અદાણી પોર્ટ અહીંયા બન્યો છે. તો એ અદાણી પોર્ટ બન્યા પછી જે દરિયાનો જે ખાડી છે એ ખાડીને પૂરી અને એના ઉપર પોર્ટ બનાવવામાં આવ્યું છે. હવે જે પોર્ટ છે અદાણી પોર્ટ, એ લગભગ માની લો ને કે એમાં ડ્રેઝિંગ કરી અને ડ્રેઝિંગ, નદીઓની રેતી, અમુક ખડકોને એ અહીંયા લઈ અને એના ઉપર આખું અદાણી પોર્ટ બનાવવામાં આવ્યું છે.
એટલે ટૂંકમાં રેતી દરિયાની, દરિયામાંથી પણ રેતી કાઢી, નદીઓની રેતી અને જે ધુવાઓ છે એ તોડી અને દરિયો પૂરવામાં આવ્યો.
પૂરવામાં આવ્યો છે. ખાસ કરીને આપણે જોવા જઈએ ને તો મુન્દ્રાનો દરિયો એટલું સ્વચ્છ અને એટલું સારું હતો ને કે અહીંયા વિવિધ પ્રકારની માછલીઓને એ બધી પણ મળતી હતી. હવે આ દરિયામાં ખડકો હતા અમુક, ઠેક ઠેકાણે. અને એ ખડકોથી નારો પણ બની હતી, જેને આપણે નાર કહીએ ને, એ નાર પણ બનેલી હતી. અહીંયા એક કાલુ માછલી પણ બનતી હતી, જેને ઇંગ્લિશમાં લોબસ્ટર, સોરી, લોબસ્ટર નહીં, સોરી, ઓઇસ્ટર કહેવાય.
ઓઇસ્ટર, ઓકે.
ઓઇસ્ટર કહેવાય, જે આપણે ઘણી વખત આપણે વાંચ્યું છે કે સાંભળ્યું છે, એના સાચા મોતી પકવતા.
મોતી, સીપી, જે સીપી હોય, હા.
એ માછલી અહીંયા મોતીઓ પકાવતા હતા. એ ખડકો હતા, એ ખડકોને આજે વિનાશ કરી નાખ્યું છે. એટલું જ નહીં, અહીંયા છે ને ડ્રેઝિંગ લગભગ 25 કિલોમીટરના એરિયામાં, ભદ્રેશ્વરથી કરી અને કાંડાગરા સુધીના એરિયામાં ડ્રેઝિંગ કરી એ ખડકોને તોડી પાડવામાં આવ્યા છે. એ ખડકોની ઉપર મેંગ્રુવ્સ હતા, જેને આપણે ચેરિયા કહીએ, એ ચેરિયાના જંગલોનો સોથવાળી નાખ્યો. હવે અહીંયા મેઇન જે પ્રોબ્લેમ જે નડ્યું છે, એક તો માછીમારોને અને બીજા ખેડૂતોને.
ખેડૂતોને, બિલકુલ.
હવે માછીમારોને જો એ ખડકો તોડી પાડ્યા તો માછલી છે ને મેંગ્રુવ્સના જંગલના અને મેંગ્રુવ્સને આપણે ચેરિયાની જે થળ આવે ને, એ થળમાં બ્રીડિંગ કરે, એ એના ઈંડા મૂકે અને એ ઈંડા થકી માછલી આગળ એનું પ્રજનન વધારે.
દર્શક મિત્રો, ઇબ્રાહીમભાઈની વાત બહુ જ ગંભીર છે, કેમ કે માછલી જે બ્રીડિંગ કરશે, જે ઈંડાઓ દેશે, એ જ્યાં મૂંગા પથ્થર છે અથવા આવા ખડકો છે એનામાં ઈંડા મૂકે અને અથવા તો જે મેંગ્રુવ, જે ચેરિયા કહેવાય, એના જે ઝાડીઓની ડાળો નીચે જમીનમાં હોય એનામાં ઈંડા મૂકતી હોય. હવે એ બંને જગ્યાઓ અદાણીએ ખતમ કરી નાખી. પરિણામ સ્વરૂપે આજે માછીમારોને ખૂબ જ મોટી તકલીફ છે. જે ઇબ્રાહીમભાઈએ કીધું ઓયસ્ટર એટલે જે સીપી થાય, સીપીની અંદર મોતી થાય, એ પણ પથ્થરવાળ જમીન હોય એવા વિસ્તારમાં જ એ પ્રજનન કરે અને આગળ વધે, પરંતુ એનો આ લગભગ 25થી 40 કિલોમીટરના નાશ કરી નાખ્યો છે. પરિણામ સ્વરૂપે એ માછલીઓ અને જે ઓયસ્ટર છે એ નામશેષ થઈ ગયા છે મુન્દ્રા વિસ્તારમાં. ઇબ્રાહીમભાઈ, માછીમારોને નુકસાન થયું, ખેડૂતોને નુકસાન થયું અને પશુપાલકોને નુકસાન થયું, પરંતુ અદાણી સામે કોઈ જ કાર્યવાહી નથી થતી. આટલો મોટો વિનાશ કરે, આપણે ગ્લોબલ વોર્મિંગની વાતો મોટી મોટી કરીએ છીએ, પરંતુ જે નુકસાન કરવાવાળા છે એના વિરુદ્ધ તો કોઈ કાર્યવાહી નથી થતી. તો ક્યાં આપણે વધી રહ્યા છીએ?
હવે એવું છે ને કે અદાણી છે ને ગંદુ રાજકારણ રમી રહ્યું છે અહીંયા, બહુ જ ગંદુ રાજકારણ રમી રહ્યું છે. અહીંયાના જે જેટલા પણ ગામડાઓ છે, ગામડાના જે આગેવાનો છે, જે ગામના હર્તા કર્તા કહેવાય, એ હર્તા કર્તાઓને એ પોતાના તરફ ખેંચી લીધા છે. વસ્તુ એક એ છે કે અહીંયા કોઈ બોલનારું નથી. હવે જે માછીમારો છે, માછીમાર કોમ્યુનિટી કેવી છે કે એ પહેલેથી ભણેલી ગણેલી નથી. હવે એના આગેવાન એકાદ બે જણા હોય, બરોબર? અને એ આગેવાનોને જો મુઠ્ઠીમાં લઈ લે તો પછી એને જે માછીમાર કોમ્યુનિટી છે એનો અવાજ ઉઠાવનાર કોણ?
કોઈ ન હોય.
કોઈ ન હોય. ગામડાના જે લોકો છે, અમુક સમજદાર જે વર્ગ છે, એ પણ અદાણી તરફ બોલતા નથી. એટલે સૌથી મોટી જે માર જે ખાઈ ગયા છીએ ને, અહીંયા ખાઈ ગયા છીએ કે અદાણી સામે કોઈ બોલી શકતું નથી. અને રાજ્ય લેવલ હોય કે કેન્દ્ર લેવલ, એને ઉપરથી પૂરેપૂરો સપોર્ટ મળી રહ્યું છે, એટલે એની સામે કોઈ આંખ ઊંચી કરતો નથી. હું તમને એક નાનકડો દાખલો આપું.
જી.
હમણાં મેં અદાણી વિલમાર સામે અમે લોકો લેન્ડ ગ્રેબિંગનો એક કેસ કર્યું હતું. હવે એ લેન્ડ ગ્રેબિંગ જ્યાં અદાણી વિલમાર બની છે, એ વિલમારમાંથી કુદરતી સ્ત્રોતો એટલે બે વોકળા પાણીના નીકળી રહ્યા છે. અને એ બે વોકળા અંદરથી દબાવી દીધા છે, જેના કારણે ચોમાસામાં વરસાદના પાણી આજુબાજુ ભરાય છે. 4 વર્ષ પહેલા અમારા ગામના ચાર છોકરા એ પાણીમાં ડૂબીને મરી ગયા હતા. હવે વિચાર કરો કે એ લેન્ડ ગ્રેબિંગ કેસમાં કલેક્ટરશ્રીએ એવું કમિટીમાં નિર્ણય લીધો કે જે જમીન મળી છે એ જમીન અદાણીને જે તે વખતે આપી દેવામાં આવી હતી, એટલે એના ઉપર લેન્ડ ગ્રેબિંગ ન થાય અને એ કેસને ઉડાડી નાખ્યું. હવે જે અમુક લોકો એની સામે બોલી રહ્યા છે, તો કાયદો આવી રીતે કાયદાનો ફાયદો લઈ અને એ લોકો છટકી જાય છે.
દર્શક મિત્રો, આગળની સ્ટોરીઓમાં પણ આપણી ઘણી વખત મેં ચર્ચા કરેલી છે કે જ્યારે જ્યારે આવા મુદ્દા ઉપર લોકો લડવા માટે નીકળે છે ત્યારે સત્તાના દાવથી દમન કરી અને આવા લોકોને દબાવી દેવામાં આવે છે. ઇબ્રાહીમભાઈએ જે વાત કરી કે અદાણી વિલમારને જે જમીન આપવામાં આવી હતી, એકચ્યુઅલી જમીન અદાણીને આપવામાં આવી હતી, અદાણીએ પછી એની પેટા કંપનીને આપેલી, એ પણ એક શરત ભંગ થાય છે. એ જમીનમાંથી બે કુદરતી પાણીના વહેણ જતા હતા અને એ ત્યાંથી પાણી દરિયામાં જતો હતો. એ વોકળાઓ અને પાણીના વહેણ બંધ કરી નાખવાથી જે ધ્રબ ગામ છે એ ગામમાં પાણી ભરાય છે અને એ નદીમાં ખૂબ જ વધારે પૂર આવે છે. છેલ્લા 8-10 વર્ષના આંકડાઓ જોઈએ તો ખૂબ જ વધારે પૂર આવે છે અને એ પૂરના કારણે ચાર ચાર યુવાનોના મૃત્યુ થયા હતા, પરંતુ આપણા બેઠેલા અધિકારીઓ આ બાબતે કાંઈ જ ગંભીરતા દાખવતા નથી. આવતીકાલે એમના પણ પુત્રોના મરણ થઈ શકે છે અને અન્ય લોકોના પણ મરણ થઈ શકે છે, પરંતુ આ બાબતે કોઈ જ ગંભીરતા દાખવવામાં નથી આવતી. પરિણામ સ્વરૂપે આજે આપણે વાતો કરીએ છીએ કે ગરમી વધે છે અને ઠંડી વધે છે અને વરસાદ વધુ પડે છે, ગ્લોબલ વોર્મિંગથી નુકસાન થયું છે, પણ એ નુકસાન કોણે કરેલું છે? આપણે જ નુકસાન કરેલું છે. અને જે નુકસાન કરવા વાળાને ઇબ્રાહીમભાઈ જેવા લોકો અટકાવવા જાય ત્યારે એમને પણ ખૂબ જ હેરાન કરવામાં આવે છે. હવે ઇબ્રાહીમભાઈ, એ મુદ્દો એવો હતો કે જે માછીમારોને, પશુપાલકોને અને ખેડૂતોને નુકસાન થયો, એનજીટીમાં કમ્પ્લેન પણ થઈ હતી અને સુનીતા નારાયણ કંપની કમિટી પણ આવી હતી.
જી.
પણ એના પછી પણ કમિટીના જે નિર્ણયો હતા એ નિર્ણયોને સરકારે પાલન નથી કર્યો, તો એ કમિટીનો પણ કોઈ મતલબ નથી. તમે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટમાં જાઓ, એનો પણ કોઈ મતલબ નથી રહેતો. તો હવે આપણી પાસે રસ્તો શું વધે છે?
જો અહીંયા છે ને, આ મુન્દ્રા તાલુકો છે ને, મુન્દ્રા તાલુકો એક તો માછીમાર, ખેડૂત, પશુપાલક અને મીઠું પકાવતા થોડા ઘણા છે, અગરિયાઓ છે. સૌથી મોટો ફટકો આ લોકોને પડ્યું છે, બરાબર. જ્યારે શરૂઆતમાં 1992માં અદાણી કંપની અહીંયા આવી ત્યારે અહીંયાના આગેવાનોને એ લોકોએ લેખિતમાં આપ્યું હતું કે અમે લોકો રસ્તા બનાવશું તો અમે એ રસ્તાનો ઉપયોગ જાહેર કરી શકશે, પણ એનાથી વધુ અમે કંઈ બીજું નહીં કરીએ જેથી આ અહીંયાની પબ્લિકને નુકસાન થાય. પણ એ નુકસાન તો ઠીક છે, અદાણી આવ્યા પછી દરિયાનો જે ખાડી છે એ ખાડીને તોડફોડ કરી પરિણામ સ્વરૂપે આજે ખારાશ જે ક્ષાર છે એ ક્ષાર સતત આગળ વધી રહ્યું છે. એનાથી ખેડૂતોને જે ખેતીવાડી હતી એ સાવ વિનાશ થઈ ગઈ, બરાબર. પશુપાલકોને જંગલ ખાતું લઈ લીધું અદાણીએ, પશુપાલકોએ પણ બેચારા ઘર ભેગા થઈ ગયા. પછી જે ખેડૂતો છે, અહીંયાની ખારેક સૌથી પ્રખ્યાત ખારેક કહેવાય, તો એ ખારેક પણ અત્યારે નામશેષ થવામાં આવી છે, કોઈ બોલનાર નથી. જ્યારે જ્યારે આ સુનીતા નારાયણ કમિટી ને એ બધી અલગ અલગ કમિટીઓ બની, અહીંયા સર્વે કરી અને જોયું છે, દંડ ફટકાર્યો છે, તો એ દંડ પણ 200 ને 250 કરોડ દંડ આજે માફ કરી દેવામાં આવ્યો, અદાણીને માફ કરી દેવામાં આવ્યું. તો હવે એની સામે લડે તો લડે કોણ?
બિલકુલ સાચી વાત છે. દર્શક મિત્રો, સુનીતા નારાયણ કમિટી જ્યારે આવી હતી અને એણે અહીંયા કને બધે સર્વે કર્યો ત્યારે એમણે એવું માન્યું કે આ અદાણીના જે મેંગ્રુવ્સ એમણે કટિંગ કર્યા છે એનામાં મુખ્ય ત્રણ લોકોને નુકસાન થયો છે. પશુપાલકોને નુકસાન થયો છે, માછીમારોને નુકસાન થયો છે અને ખેડૂતોને નુકસાન થયો છે. માછીમારોને એ રીતે નુકસાન થયો કે એને જે મૂંગાના પથ્થરો અને ખાડીઓને એ ડ્રેજિંગ કરીને દાટી નાખ્યા, પરિણામ સ્વરૂપે માછલીઓ અહીંયા કને ઈંડા નથી દેતી, અન્ય જગ્યાએ જતી રહી, એટલે માછીમારોને 15, 20, 30 કિલોમીટર દૂર દરિયામાં માછલી પકડવા જવી પડે છે. પશુપાલકોને એ રીતે નુકસાન થયો કે એ જે જમીનની ખારાશ છે, મેંગ્રુવ્સ કાપી નાખ્યા એટલે ખારાશ આગળ વધી અને પરિણામ સ્વરૂપે ઘાસનો પણ નાશ થયો, જંગલ ખાતાની જમીનમાં પણ ઘાસ ન થયા અને ખેડૂતોને પણ એ જ નુકસાન થયું છે કે ખેડૂતોના બાગાયત સારા સારા પાક ખારાશ વધવાને કારણે એમના પાકો નષ્ટ થતા ગયા. એટલે આ ત્રણે ત્રણ જે કોમ્યુનિટી છે એને ખૂબ જ મોટું નુકસાન થયું. એના માટે અદાણીને દંડ ફટકારવામાં આવ્યો, પરંતુ અદાણી પાસેથી દંડ કોણ વસૂલે? કેમ કે આપણા દેશના જે પ્રધાનમંત્રી છે એ અદાણીના ખાસ હોય તો એમની પાસેથી કોણ દંડ વસૂલ કરવાનો હતો? હા, મારે અને તમારે હેલ્મેટના 500 રૂપિયા દંડ દેવાના છે, પરંતુ આ મોટા પૂંજીપતિઓને કોઈ જ નુકસાન થતું નથી.
ઇબ્રાહીમભાઈ, માછીમારોને પણ નુકસાન થયું, તમારી ગૌચર જમીન પણ SEZ ના નામે જતી લીધી. તો એનો મતલબ એ છે કે ભારત સરકાર અથવા ગુજરાત સરકાર જેની પણ આપણે વાત કરીએ એ સામાન્ય વ્યક્તિ માટે તો છે નહીં, અદાણી ને અંબાણી માટે જ કામ કરે છે. તો હવે ભારતના નાગરિક શું કરે, એમની પાસે શું રસ્તો વધે છે?
અત્યારે અહીંયાના જે મુન્દ્રા વિસ્તાર છે, મુન્દ્રા વિસ્તારમાં જેટલા પણ ગામડાઓ અને આજુબાજુ વસ્તી ધારકો છે, અંતે એવું લાગી રહ્યું છે કે અહીંયાથી એ લોકોને હિજરત કરવી પડશે અને એ હિજરત કરી અને બીજે ક્યાંક જવાનું મુનાસિબ સમજશે એ લોકો. હવે વાત એટલે જ નથી અટકતી. અત્યારે અદાણી જંગલ ખાતાની જમીન લેવા થોડા દિવસો પહેલા હિયરિંગ પણ થઈ હતી, પબ્લિક હિયરિંગ. અને એ પબ્લિક હિયરિંગમાં ઘણું બધું હોબાળું થયું અને અદાણીની વિરુદ્ધ પણ ગયા હતા લોકો. પણ આવનારા સમયમાં એ જંગલ ખાતું પણ હાલ્યો જશે તો પછી કોઈ જ અહીંયા નથી પશુપાલક રહેવાના, નથી ખેડૂતો રહી શકવાના અને નથી માછીમારો રહી શકવાના. જાશે તો જાશે ક્યાં?
ક્યાં જશે?
જેવા માછીમાર કમ્યુનિટી છે ને, એ માછીમાર કમ્યુનિટી 9 મહિના એના ગામમાં રહે, સોરી, 3 મહિના એ, હા, 3 મહિના એના ગામમાં રહે અને 9 મહિના સુધી એ લોકો કાંઠા ઉપર રહી અને પોતાનો ધંધો કરતા હોય છે. વિચાર કરો કે એ 9 મહિના ત્યાં બેસી અને કામ કરતા હોય તો એ આરોગ્યથી વંચિત હોય, શિક્ષણથી વંચિત હોય અને બીજા પણ એના જે પ્રસંગો એનાથી પણ એ લોકો વંચિત હોય. એટલે એ લોકો પાસે નથી એજ્યુકેશન કે નથી અન્ય કોઈ સ્કિલ કે જો કામ કરી શકે, ના મજૂરી કરી શકે. તો આવા સમયમાં માછીમાર લોકો જાશે તો જાશે ક્યાં અને જાશે તો કરશે શું? સૌથી મોટો સવાલ એ છે.
ઇબ્રાહીમભાઈ, સિક્કાની બીજી બાજુ હું જોઈ શકું છું, તમે મને કરેક્ટ કરી શકો છો, અદાણી અને અંબાણી જેવા જે પૂંજીપતિઓ છે એમને સસ્તા ભાવના મજૂરો મળે એના માટે માછીમારો, પશુપાલકો અને ખેડૂતોના ધંધા બંધ થઈ જાય અને તમે 10,000 રૂપિયામાં એમની પાસે નોકરી લાવો, કદાચ આ પણ એમની યોજના હોઈ તમારો માનવો છે કે આ તો દર્શક મિત્રો તમે વિચારો કે માત્ર જમીનો લઈ, જમીનો ખરાબ કરીને, દરિયા ખરાબ કરીને આ લોકોનું પેટ નથી ભરાવાનું.
હોઈ શકે.
અંતે એ મારા તમારા જેવા પશુપાલકો છે, ખેડૂતો છે, માછીમારો છે, અન્ય નાના મોટા કામ કરતા લોકોના ધંધા બંધ કરી દેશે અને આપણે એમની પાસે નોકરીઓ કરવાની અને ગુલામી કરવાની. એના માટે જ આ બધી યોજનાઓ થઈ છે. અને હકીકતમાં આપણા જે પાલક કહેવાય, જે પેરેન્ટ્સ કહેવાય, એ સરકાર કહેવાય, પરંતુ સરકાર પણ આ મોટા મોટા પૂંજીપતિઓને નતમસ્તક થઈ ગઈ છે. પરિણામ સ્વરૂપે આજે આપણે 5 કિલા ઘઉં મફતના લેવા માટે મજબૂર થયા છીએ. દેશની 81 કરોડ જનતા જો મફતના ઘઉં ઉપર જીવિત રહેતી હોય અને આ પૂંજીપતિઓના વિકાસ થતો હોય તો મારા મત મુજબ તો આ વિકાસમાં ધૂળ પડી કહેવાય. જ્યારે ભારતનો અંતિમ નાગરિક સુખી થાય એ વિકાસ ખૂબ જ અગત્યનો વિકાસ છે. ઇબ્રાહીમભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે વાત કરવા માટે.
આપનો પણ ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, તમે વિચારો કે સરકારો કેના માટે કામ કરે છે. હું અને તમે સરકારને માત્ર એક મત આપવાના છીએ, પરંતુ આ પૂંજીપતિઓ માત્ર એક જ મત આપે છે, પરંતુ ચૂંટણીઓ લડવા માટે અરબો ખરબો રૂપિયા આપે છે. એટલે જેનું અન્ન પેટમાં જાય આપણે એના જ ગુણ ગાતા હોઈએ છીએ. આપણા ભૂતકાળમાં ઇતિહાસમાં પણ લખેલું છે કે આપણે અંગ્રેજોએ આપણે પગાર આપે એટલે આપણે અંગ્રેજો માટે નોકરી કરીને, હવે અદાણી અંબાણી આપણે પગાર આપશે એટલે આપણે એની માટે નોકરી કરવાની. સરકારમાં બેઠેલા, જે સત્તામાં બેઠેલા લોકો છે અને જે આ બ્યુરોક્રેટ છે એ પણ એમ જ છે કે એમના પેટમાં પણ આ પૂંજીપતિઓનું અન્ન જશે એટલે એમના જ ગીત ગાવાના છે અને અંતે મારે અને તમારે 5 કિલો મફતના ઘઉં ખાઈને જીવવાનું છે. નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરજો, સારી ન લાગે તો અમને સૂચન આપજો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.